હેલો દોસ્તો, નમસ્કાર. નવું શીખો ચેનલમાં તમારું સ્વાગત છે દોસ્તો. તો આજે આપણે આ મલ્ટીમીટરનો ઉપયોગ જાણીશું, બરાબર છે? તો સૌ પ્રથમ હું તમને જણાવી દઉં કે અભ્યાસ કરશો આપણે. જુઓ, આ જે વિભાગ છે આ અહીંથી અહીંયા સુધી, બરાબર? તો આ ડીસીનો ડીસી વિભાગ છે. ડીસી એટલે આપણે જે બેટરીમાં જે, એટલે કે ગાડીની બેટરી છે, ફોર વ્હીલ બેટરી છે, એમાં ડીસી પાવર, એમાં આપણને શોર્ટ લાગતો નથી, બરાબર? એટલે કે એને ડીસી કહેવાય. હવે આ જે સેક્શન છે એ રજિસ્ટ્રેશન સેક્શન છે, બરાબર? અહીંયા રજિસ્ટ્રેશન ચેક થાય. અહીંયા આ ઓમ્સ વિભાગ, આને ઓમ્સ કહેવાય. એટલે કે અહીંયા અહીંથી તે અહીંયા સુધી આપણે રજિસ્ટર ચેક કરી શકાય. પછી આ જે આ તમને બતાવી જે છે, જુઓ અહીંયા, એ છે ડાયોડ ચેક કરવા માટે. ડાયોડ અને આપણે વાયરિંગ ચેક કરી શકાય. વાયર ફોલ્ટ થઈ ગયો હોય કોઈ, દાખલા તરીકે આ જે બોર્ડ છે એમાં પાવર નથી આવતો કે પાવર આવે છે, તો આપણે અહીં જો. પછી આ સ્વિચ છે, અહીંયા કામ કરે છે કે નથી કરતી. પછી કોઈ એલઈડી છે, દાખલા તરીકે આ એલઈડી જોઈ શકાય હોય, જોવે તો એ આપણે અહીંયા આ બજરમાં, બરાબર? એટલે બજર અહીંયા બીપનો અવાજ આવે. અહીંયા આપણે ટ્રાન્ઝિસ્ટર ચેક કરી શકાય, બરાબર? આ અહીંયા આ વિભાગમાં આપણે ટ્રાન્ઝિસ્ટર ચેક કરી શકાય. અહીંયા સેક્શનમાં આપણે એમ્પિયર ચેક કરી શકાય. અહીંથી તે અહીંયા સુધી આપણે એમ્પિયર ચેક કરી શકાય, બરાબર? પછી સેક્શન આ એસી સેક્શન 200 વોલ્ટ અને 750 વોલ્ટ, બરાબર? એસી સેક્શન એટલે આપણે જે ઘરે લાઇટ આવે છે એમાં આપણને શોર્ટ લાગે, બરાબર? એટલે કે આને એસી, આપણે જે ઘરે પાવર વાપરીએ ને બલ્બમાં આવડે, તો એમાં એસી વોલ્ટ આવે, બરાબર? તો આપણને એમાં કરંટ લાગે, એટલે આ એસી વોલ્ટ, અને કરંટ નથી લાગતો આપણને તો આ ડીસી વોલ્ટ, બરાબર? તો હવે આપણે સૌપ્રથમથી પહેલેથી શીખીએ, બરાબર? તો તમને હું દેખાડું, આ બે આપણે વાયર છે, બરાબર? તેના આ વાયર છે આપણે, બરાબર? બંનેના જુઓ આ વાયર છે. તો અહીંયા કોમન લખ્યું છે, બરાબર? જુઓ અહીંયા કોમન લખેલું છે. તો અહીંયા આપણે કોમનમાં આ જે કાળા કલરનું જે છે વાયર એ અહીંયા લગાડશું, બરાબર? આ રીતે રેડ કલરનું છે, જે આ રેડ કલરનું વાયર એ આપણે વચ્ચે લગાડશું, એટલે કે આની કાળાની ઉપર, બરાબર? આ રીતે. ઓકે, હવે આપણે જોઈએ, અહીંયા મેં કાળો કલર કર્યો છે આટલા અહીંયા, બરાબર, પોઈન્ટ ઉપર, જેથી તમને દેખાય, બરાબર. તો હવે આપણે આ ઓન ઓફ, આ ઓન ઓફ છે, તો અહીંથી આપણે ડીસી વોલ્ટ તરફ જઈશું, બરાબર. આ ડીસી વોલ્ટ 20 વોલ્ટથી 20 વોલ્ટ, 200 વોલ્ટ અને 1000 વોલ્ટ. આ છે 2000 મિલી વોલ્ટ, આ છે 200 મિલી વોલ્ટ, બરાબર. તો આપણે સૌપ્રથમ આપણે જે મોટરની જે બેટરી, ગાડીની બેટરી છે એમાં આપણે 12 વોલ્ટની બેટરી હોય, બરાબર. તો આપણે 20 વોલ્ટથી જ જોઈશું, બરાબર, કે આપણે કેટલા વોલ્ટ આવે છે, બરાબર. જુઓ તો મિત્રો, આપણી પાસે આ બે બેટરી છે, બરાબર. તો આપણે આ બંને બેટરીમાં પહેલાં પાવર જોઈશું અને આપણે વોલ્ટ અહીંયા જોઈશું, બરાબર. પાવર છે એ 1.5 વોલ્ટ છે, બરાબર. તો હવે આપણે અહીંયા જોઈશું, બરાબર છે. તો હવે મલ્ટીમીટરમાં આપણે અહીંયા 20 વોલ્ટમાં રાખેલ છે અને આપણે જોઈશું, બરાબર. આ અહીંયા રાખ્યો અને આપણે અહીંયા પાછળ આપી દીધી. જુઓ અત્યારે કેટલો વોલ્ટ આવી રહ્યા છે એમાં, જુઓ 2 વોલ્ટ, 2.11 વોલ્ટ પાવર આવે છે, બરાબર છે. અને એની આ બેટરી ચાર્જિંગમાં, જે ચાર્જિંગ આમાં છે, બરાબર. પછી આપણે આ સેલ લઈએ, આ સેલનું જોઈએ તો જુઓ તમને આમાં 1.2 વોલ્ટ છે, બરાબર. આ રીતે જો 1.98 આવી ગયો ને, એની આ બેટરીમાં ચાર્જિંગ છે, બરાબર. આ લાલ કલરનો શેડો છે તો આ અહીંયા આપ્યો આપણે અને આ કાળો છે એ પાછળ, એટલે કે અર્થિંગમાં આપ્યો, બરાબર. હવે જુઓ આ અર્થિંગનો શેડો આપણે આગળ આપશું, પાવરની આગળ, તો અહીંયા માઇનસની નીચેની આવશે અહીંયા, બરાબર. જુઓ તમે, એટલે આપણને ખબર પડી જાય કે આ પાવર ઊંધો અપાણેલો છે. જુઓ આવી ગયો અહીંયા, જુઓ તમને દેખાડું, જો અહીંયા આવી ગયો, જુઓ માઇનસની નિશાની, એને વાયરિંગ ઊંધું છે, આપણને ખબર પડી જાય વાયરિંગ પાવર આપણે જે આપ્યો છે એ ખોટો આપ્યો છે, બરાબર. આ જે લાલ છે આપણે આગળ આપી દઈશું તો એ માઇનસની નિશાની નીકળી જશે. જુઓ હવે આવે છે, નથી આવતું, એટલે હવે આપણું વાયરિંગ બરાબર છે, બરાબર. માઇનસની નિશાની આવે એટલે સમજી લેવાનું કે અર્થિંગના પાવરમાં ફૂલનો પાવર આવે છે, બરાબર, પ્લસ પાવર મળે છે. એટલે આપણે સમજી લઈએ કે આ જે પાવરનો આગળનો જે ભાગ છે અહીંયા, બરાબર, એ પ્લસ અને આ માઇનસ, એટલે આ પ્લસ છે અને આ માઇનસ, જુઓ, બરાબર, આ રીતે. તો હવે આપણે બીજું જોઈએ, બરાબર. તો હવે આપણે આગળની આપણે આ ડીસી સેક્શન, ડીસી વિભાગ આપણે જોઈ લીધો. હવે આપણે રજિસ્ટર જોઈએ, બરાબર. ઓમ્સ, આ રજિસ્ટર આપણે સૌપ્રથમ 200 ઓમ્સથી જોઈએ, બરાબર. આ બે આપણી પાસે રજિસ્ટર છે, બરાબર. હવે આપણે આમાંથી જોઈએ, તો હવે આપણે આ રજિસ્ટરને જોઈએ, બરાબર? આ રીતે જો આ રજિસ્ટર પાવર આપી રહ્યું છે, જુઓ, બરાબર? આ રીતે 0.00.5નો રજિસ્ટર છે આ, બરાબર? જો હું તમને બીજું રજિસ્ટર બતાવું, આ રજિસ્ટર બીજું છે, આ રીતે જોઈએ. જો કાંઈ આવતું નથી એટલે આ રજિસ્ટર ખરાબ છે, બરાબર? આ રજિસ્ટર ખરાબ થઈ ગયું હતું, રજિસ્ટર ખરાબ છે. તો હવે આપણે બજર ઉપર જઈએ, બરાબર? બીપના અવાજ ઉપર આપણે આ જુઓ, તમને આ બીપ ઉપર રાખ્યું મેં. તો ત્યાં આપણે જો આ જે છે એના બે નોબ, તો એને આપણે અહીંયા ભેગા કરશું તો અવાજ આવશે, જોઈએ બીપનો અવાજ આવશે. સંભળાય છે બીપ તમને? જુઓ, તો આપણે અહીંયા આપણે આ બહુ આપણે કામનું છે, બરાબર છે? આ જે ઓપ્શન છે એ. હવે દાખલા તરીકે આપણે આ વાયરિંગ છે, આ માની લો કે આ વાયરિંગ આપણે આપેલું છે, બરાબર? તો આ વાયરને એક શેડો આપણે અહીંયા આપ્યો, બરાબર? એક શેડો, અને એ બીજો શેડો આપણે આ બાજુ આપ્યો, એટલે તો ખબર પડે કે વચ્ચે આ વાયર બળી ગયો હોય તો આપણને ખબર પડી જાય. આ રીતે આપણે અહીંયા જોઈએ શેડો, જુઓ બીપનો અવાજ આવ્યો, એની આ વાયર બરાબર છે. નેક્સ્ટમાં આપણે હવે તમને આ જોઈ દેખાડું, આ લાઇટ આપણે જોઈએ, એલઈડી લાઇટ છે, બરાબર? જુઓ, જો દાખલા તરીકે આપણે આ એલઈડી જોવી છે વચ્ચેની, તો આપણે અહીંયા આ બાજુ રાખીએ, એક અહીંયા આપી નોપ, આ રીતે જુઓ એની આ લાઇટ બરાબર છે, તમને દેખાતી છે લાઇટ થાય ત્યારે દેખાય છે તમને. હવે આપણે બાજુવાળી એક હજી જોઈએ એટલે તમને અંદાજ આવે, બરાબર? આ રીતે લાઇટ પણ જોઈ શકાય, બરાબર? અહીંયા આ એવું છે કે એક બાજુથી પાવર બીજી બાજુ જતો હોય છે, બરાબર છે? પરત પાછો નથી વળતો, બરાબર? એટલે એમાં પાછો આવે નહીં, જાય ખરું પાવર પણ પરત ન આવી શકે, બરાબર? એ રીતે હોય છે ડાયોડમાં. તો ડાયોડમાં હવે આપણે જે બાજુથી પાવર મોકલવાનો છે એ બાજુ આપણે લાલ આપશું શેડો, બરાબર? અને જે બાજુ આવે છે એ બાજુ કાળો રાખશું, એટલે આપણને અંદાજ આવી જાય, બરાબર? જો દાખલા તરીકે આપણે અહીંયા લાલ આ બાજુ આ રીતે આપ્યો છે, હવે આપણે અહીંયા આ ટચ કરાવશું, જુઓ કાંઈ થયું મીટર, જુઓ કાંઈ મીટરમાં દેખાય છે તમને? નથી. એની આ પાવર ક્યાંથી જાય છે? જુઓ આ જે છે કે નહીં, આ બાજુથી આ બાજુથી આ બાજુ પાવર આવે છે, બરાબર. જો આ કાળો ભાગ છે ને, આ થોડુંક ચમકતું ડિઝાઇન છે, એ બાજુ આવે છે, એટલે આપણે આ બાજુ લાલ આપ્યો અને આ બાજુ કાળો. એટલે હવે જોઈએ તમે જો, એટલે આ ડાયોડ બરાબર છે અને પાવર આ બાજુથી આ બાજુ આવે છે, બરાબર. ઓકે, ચાલો તારે હવે આપણે નેક્સ્ટ આ સ્વિચ જોઈશું, બરાબર. કે આપી દીધો પાવર. હાલો ઓકે, હવે આપણે ચાલુ કરશું, બરાબર. જો આપણે કે કેમ અત્યારે જુઓ, હવે આપણે ચાલુ કરીએ છીએ સ્વિચ ઓન, બરાબર. આ સ્વિચ ઓકે છે, બરાબર. હાલો બરાબર. હવે આપણે એક આ બોર્ડ જોવાનું છે, બરાબર. આ બોર્ડ આપણે તો એમાં આ પદ્ધતિ કામ લાગશે, બરાબર. આપણે જે કરવાની છે પદ્ધતિ પ્રમાણે. હવે આ શેડો છે આપણે સફેદ, આપણને ખબર નથી, બરાબર, કે સફેદ આમાંથી સફેદ કયો છે. તો આપણે શું કરશું, જુઓ મિત્રો, તો આપણે આ સફેદને આ રીતે આપ્યો છે, બરાબર. હવે સફેદનો કયો છે પાવર છે એ અહીંયા મળે છે કે નહીં આપણે જોવું હોય તો આપણે આ રીતે આપશું, બરાબર. જુઓ આ રીતે નામાં નથી મળતો, બરાબર. જુઓ આ સફેદ જે શેડો છે આ કેબલ, તો એનો પાવર આપણે આ ઉપરના પ્લગમાં મળી રહ્યો છે, આપણને આવે છે, બરાબર. હવે આપણે પીળો જોઈશું આ રીતે આપણે પીળો જોઈ લેવાનો. પીળો હવે આ સફેદ આપણને આ સફેદનો પાવર અહીંયા મળ્યો તો પીળાનો નીચે જ મળતો હોય, બરાબર. જો આ રીતે ઓકે, બરાબર ને, ઓકે. હાલો હવે એક આ સ્પીકર પણ જોઈશું, બરાબર, કે ભાઈ સ્પીકર કામ આપે છે કે નહીં. તો આપણે પહેલાં આપણે અહીંયા એક આપી દઈશું અને બીજો શેડો આપણે અહીંયા આપી દઈશું. જો આ સ્પીકર આ જે આપણું હેડફોનનું સ્પીકર છે એ બરાબર છે, તો આનો આપણે આ પણ જોઈ શકાય, બરાબર. તો દોસ્તો હવે આની પછીનું છે ટ્રાન્ઝિસ્ટર, બરાબર. તો ટ્રાન્ઝિસ્ટર કેવું હોય, જુઓ આપણે આ ટ્રાન્ઝિસ્ટર છે, બરાબર. અને જુઓ ત્રણ નીચે ખૂટા છે, ત્રણ પગ છે, બરાબર. ટ્રાન્ઝિસ્ટર ત્રણ પગ છે એ જોઈ લો તમે આપણે, બરાબર. તો હવે આને આપણે ચેક કરવા માટે મલ્ટીમીટરમાં આ રીતે આ જો અહીંયા બાજુમાં આ રીતે લાવ્યા અને અહીંયા આ રીતે નાખવાનું, આ રીતે ત્રણે, બરાબર, ત્રણેયમાં નાખી દેવાનું આ રીતે, જો આ રીતે, બરાબર. આ રીતે ટ્રાન્ઝિસ્ટર જોઈ શકાય, બરાબર. આ જે આપણે ટૂંકું છે થોડા વાયર એટલે અંદર અટતા નહીં હોય એવું લાગે છે, બરાબર. આ રીતે તો ટ્રાન્ઝિસ્ટરનું જોયું આપણે. હવે આપણે જોઈશું એમ્પિયર. આ એમ્પિયરનો ભાગ છે, બરાબર. આપણે એમ્પિયર જોવા માટે લોડ વચ્ચેથી શેડો પછી જોઈશું. હવે આપણે એસી વોલ્ટ જોઈએ, બરાબર. એસી વોલ્ટ આપણે હંમેશા આપણા ઘરમાં આવે છે એસી પાવર લાઇટ, એ 200 વોલ્ટની માથે આવે, એટલે આપણે બસ 750 વોલ્ટ જ રાખવાનું, બરાબર. તો 750 વોલ્ટ રાખીએ, એમાં આપણે આ રીતે જોઈ લેવાનું, બરાબર. તમારે જ્યારે આ એસી વોલ્ટ પાવર્સ જોવાનો હોય ત્યારે ખાસ ધ્યાન રાખવાનું, બરાબર. સાવચેતી રાખવી, નકર આપણને શોર્ટ લાગી શકે, બરાબર. તો સેફ્ટી પહેલાં કરશું. હવે આપણે આ રીતે આ નાખી દઈએ આ રીતે, અને આ રીતે સ્વિચ પર જોઈ લેવાનું, બરાબર. ઓકે, તો હવે આપણે એમ્પિયરમાં બાકી હતું, તો એમ્પિયરમાં જોવા માટે હું તમને ડાયાગ્રામ દેખાડીશ, બરાબર. તો આ રીતે આપણે ડાયાગ્રામમાં લેવું પડશે. જો આપણે આ એમ્પિયર છે, જો આ એમ્પિયર માપવા માટે હંમેશા લોડ ઉપયોગ થાય, બરાબર. તો અહીંયા આપણે તમે આ લેમ્પ રાખ્યો, બરાબર છે. આ લેમ્પનો ગોળો છે, બરાબર. તો અહીંયા આપણે બે પાવરથી લીધા, બરાબર છે. એક બાજુ આ બેટરી છે, પ્લસ માઇનસ બે પાવર, બરાબર. તો આપણે એક જુઓ, અહીંથી આપણે બે પ્લગ આવ્યા છે પાવરના, અહીંયા આ લેમ્પમાં, આ લેમ્પ છે, આ બેટરી છે. તો આપણે આ જે પાવર છે એ અહીંયા આપ્યો છે, બરાબર. એને અહીંયા આપી દીધો, અહીંયા આપણે, બરાબર, અહીંયા લગાવી દીધો આને જોઈન્ટ. તો આ પાવર માટે અહીંયા પહેલાં આપણે મલ્ટીમીટર લગાડવું પડશે. મલ્ટીમીટર આ જે છે અહીંયા લગાડવું પડશે અને બીજો છેડો અહીંયા. એટલે આ જે છે એક પાવર, તો આપણે એક અહીંયા આપવો પડશે અને એક અહીંયા રાખશો આ રીતે, બરાબર. તો આપણને એમ્પિયર મળે જોવા, બરાબર. એમ્પિયર તો જ મળે. ઓકે, તો દોસ્તો નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બેલ આઇકન તમે શેર કરજો. Thank you દોસ્તો.